કોંગ્રેસના પ્રવક્તાએ સવાલ ઉઠાવ્યો છે કે હોમગાર્ડ અધિકારીની પરીક્ષામાં ગેરરીતિ, ભાજપ અને આરએસએસના કાર્યકર્તાઓને પ્રાધાન્ય અપાઈ રહ્યું છે. શું રાજ્યમાં ખરેખર કોઈ નોકરી એવી છે કે જો તમે આરએસએસની સાથે જોડાયેલા હોવ કે ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા હોવ તો તમને એ નોકરી સરળતાથી મળી જાય છે? એમાંય તમારું ભાજપ સાથે જોડાવવું કરતાંય મહત્વનું છે તમે એવા વ્યક્તિ સાથે જોડાયેલા હોવ કે તમે ભાજપમાં છો, તમે આરએસએસના સપોર્ટર છો, પણ છતાંય એ વ્યક્તિ અત્યારે જેનું ચાલી રહ્યું છે એના આધાર પર શું તમને નોકરી મળી શકે? જવાબ એ છે કે વિચારધારાના આધાર પર નોકરીઓ તો આપવામાં આવે છે, પણ એમાંય નીતિ નિયમો તો પાળવા પડતા હોય છે. કોંગ્રેસના પ્રવક્તા હિરેન બેન્કરે હોમગાર્ડ્સની ભરતી પર ખૂબ સવાલો ઉઠાવ્યા છે. હિરેન બેન્કરે સવાલ ઉઠાવ્યો છે કે મહેસાણાના સોંઢિયા ટ્રેનિંગ સેન્ટરમાં 6 દિવસથી કંપની કમાન્ડન્ટ અને ડિવિઝનલ કમાન્ડન્ટની પરીક્ષાનું બંધ બારણે આયોજન કરાયું. છેલ્લો દિવસ હતો, પરીક્ષામાં ગેરરીતિના આક્ષેપ ખૂબ બધા થયા છે. પરીક્ષા માટે કોઈ જ પરિપત્ર કે જાહેર હુકમ બહાર નથી પાડ્યો. ભાજપના કાર્યકર્તા અથવા આરએસએસ સાથે સંકળાયેલા હોય એવા લોકોને જ પરીક્ષામાં બેસવા દેવામાં આવ્યા. 2 મહિના પહેલા પ્લાટૂન કમાન્ડરની પરીક્ષામાં જે લોકો પાસ થયેલા હતા, જે લોકો નિયમો મુજબ ક્રાઇટેરિયામાં નહોતા આવતા, એવા અધિકારીઓને પણ જિલ્લા કમાન્ડન્ટ અને વડી કચેરીની મિલીભગતથી પરીક્ષામાં બેસવાની મંજૂરી આપવામાં આવી છે. એવો પણ આક્ષેપ છે કે જે લોકોની પરેડ અને ફરજ માંડ 20% પણ નથી થતી, પણ માત્ર એ આરએસએસના કાર્યકર્તા છે ને એટલે એમને પરીક્ષામાં બેસવા દેવામાં આવ્યા છે. એમણે સવાલો ઉઠાવ્યા છે હોમગાર્ડ દળના કમાન્ડન્ટ જનરલ મનોજ અગ્રવાલ પર કે એમની દેખરેખ હેઠળ આ થાય છે, હવે એમને રિટાયર થવામાં 2 મહિના બાકી છે, ત્યારે શું આ પરીક્ષાઓમાં કોઈ વહીવટ થઈ રહ્યો છે? પણ સવાલ માત્ર આટલો નથી. સવાલ માત્ર આરએસએસ કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને હોમગાર્ડ્સમાં આવીને પછી છેક ઉપર સુધી પહોંચવાનો નથી. આની પહેલા પણ સવાલો બહુ જ ગંભીર ઉઠ્યા હતા. ગુજરાત સરકારનો જ પરિપત્ર છે અને એ ઠરાવ છે 29/9/2018નો, જેમાં જિલ્લા કમાન્ડન્ટની હોમગાર્ડની માનદ જગ્યા, જ્યાં માનદ વેતન મળે છે, એ કોને લઈ શકાય એના નિયમો છે. એમાં પહેલો નિયમ એ છે કે એની વયમર્યાદા 35થી 55 વર્ષની હોવી જોઈએ. બીજું કે ઓછામાં ઓછું સ્નાતક કક્ષાનું વ્યક્તિ હોવું જોઈએ, એટલે ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ હોવું જોઈએ, કોઈ પણ શાખામાં પણ એણે સ્નાતક સુધીનો અભ્યાસ કરેલો હોવો જોઈએ. દારૂ માટેની પરમિટ એ લોકોની પાસે ન હોવી જોઈએ. અસ્પૃશ્યતા નિવારણ કે પછી દારૂબંધીની કે પછી આઈપીસીની કોઈ કલમ હેઠળ એમને સજા ન થવી હોવી જોઈએ. એ કોઈ પણ રાજકીય પક્ષ કે પછી કોમવાદી સંસ્થાના સભ્ય ન હોવા જોઈએ, એની વિચારસરણીથી દોરવાયેલા ન હોવા જોઈએ. રાષ્ટ્રપતિ કે પછી હોમગાર્ડ્સ કે નાગરિક સંરક્ષણ એ પ્રકારનો કોઈ મેડલ મળ્યો હોય તો એને પ્રાથમિકતા આપવામાં આવશે. ને પછી બહુ જ લાંબી માહિતી છે. આ કર્યા પછી જિલ્લાઓમાં જે નિમણૂક કરવામાં આવી એ બહુ મહત્વની છે. અમરેલીમાં રોહિત દુર્ગાશંકર મહેતા, અરવલ્લીમાં દિનેશભાઈ ધોળાભાઈ પટેલ, આણંદમાં, એટલે ઘણા બધા નામ છે ટેગ કરેલા, એમાંથી જેમ કે અરવલ્લી દિનેશભાઈ પટેલ, દાહોદમાં સરદારસિંહ બારિયા, નર્મદામાં શ્રી રાવ હરનીશભાઈ, ભાવનગરમાં સરવૈયા શંભુસિંહ, વડોદરા શહેર અને જિલ્લામાં ગૌરાંગ જોશી, સુરત શહેરમાં પ્રફુલ શિરોયા અને એ સિવાય બાકીના નામ છે. કચ્છમાં જેની નિમણૂક કરવામાં આવી છે એ પણ સાંસદની નજીકના હોવાની વાત છે. છોટાઉદેપુરમાં પણ જેની નિમણૂક છે એ નેતાઓની નજીકના છે. એટલે તમે દરેક જગ્યાએ નેતાઓની નજીકના કે ભાજપના કે આરએસએસના માણસોની નિમણૂક આપી માત્ર એટલી વાત નથી. આ જેટલા લોકોના મેં નામ લીધા, અરવલ્લી જિલ્લો, દાહોદ જિલ્લો, નર્મદા જિલ્લો, ભાવનગર શહેર અને જિલ્લો, વડોદરા શહેર અને જિલ્લો અને સુરત શહેર, આ એવા માણસો છે કે જે ઠરાવ પ્રમાણે જિલ્લા કમાન્ડન્ટ હોવા માટેની જે બેઝિક લાયકાત કે પછી ક્રાઇટેરિયા જે સરકારે જાતે નક્કી કર્યા છે એ પણ ફોલો નથી કરતા. નર્મદા જિલ્લાની મેટર કોર્ટમાં ગઈ તો પછી નર્મદા જિલ્લામાં કોર્ટે કહ્યું કે ગમે તે છે, નિયમ તો નિયમ છે, તમારે એને પાળવા પડે, માનદ વેતન આપી રહ્યા છો એટલે નિયમ ન પાળો એવું ન ચાલે ને, એટલે જ નર્મદામાં કોર્ટના કહેવાથી નિર્ણય લીધો. પણ જે નિર્ણય નર્મદામાં લેવામાં આવ્યો એ બાકીના જિલ્લાઓમાં સરકારે ન લીધો. એક આખી પોસ્ટ એવી છે, આખા જિલ્લાના હોમગાર્ડ્સની જવાબદારી જેના માથા પર હોય. મેં અમારે ત્યાં જે અરજદાર આવ્યા હતા મેં એમને પૂછ્યું કે આમાં એટલો કેટલો પગાર મળે કે જ્યાં આટલી બધી હોડ લાગેલી છે એ લેવામાં? તો એમણે કહ્યું કે માનદ વેતન મળે છે, બહુ જ ઓછો પગાર મળે છે. પણ અહીંયા સવાલ પગારનો નથી હોતો, એ ઘણું બધું ખરીદી શકે છે, એમને બધું ખરીદવાની ને લેવાની ને બધી એટલી બધી સત્તા હોય છે કે એમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ જતો હોય છે. અને એ પોઝિશન પર મોટે ભાગે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા અને નેતાઓની જ્યાં ઓળખાણ હોય, એમાં જે નેતાનું ચાલતું હોય એની સાથે તમારી ઓળખાણ હોય તો ત્યાં તમને મૂકી દેવામાં આવે છે. પ્રશ્ન માત્ર વિચારધારાના આધારે થતી ભરતીનો નથી, એમાં એ થતા કરપ્શનનો છે કે તમે ભરતી તો વિચારધારાના આધાર પર કરી રહ્યા છો, પણ એ ભરતીમાં પણ નીતિ નિયમ ફોલો નથી કરતા, એ નીતિ નિયમ જે જાતે બનાવેલા છે. આવા સંજોગોમાં આપણે એવી અપેક્ષા રાખીને બેઠા છીએ કે આપણે ખરેખર બહુ જ મહાન થઈ જવાના છીએ, જ્યાં વિચારધારાના આધાર પર થતી ભરતીઓમાં એ પ્રામાણિકતા ન રાખી શકતા હોય નેતાઓ કે નિયમો ન પાળી શકતા હોય, જે પોતાના કાર્યકર્તાઓમાં પણ ભેદભાવ કરતા હોય ને એમાંય ચીટિંગ કરતા હોય, એ લોકો દેશના સામાન્ય નાગરિકો પ્રત્યે સમાનતાથી વર્તન રાખશે એ અપેક્ષા જ સાવ નકામી છે. નમસ્કાર.